વેસુમાં દીકરીના લગ્નની પત્રિકા સાસરીમાં આપવા ગયેલા જમાઈ પર જીવલેણ હુમલો કરવામાં આવનાર ચરસીની ધરપકડ કરી છે. ચોવીસમી ફેબ્રુઆરી નીરજની દીકરીના લગ્ન હોવાથી તેઓ પત્ની તથા સંબંધીઓ સાથે સાસરીમાં આમંત્રણ પત્રિકા આપવા ગયા હતા. સાસરીમાં તેઓ માટે શુક્રવારે રાત્રે જમણવાર રાખ્યો હતો, જેમાં નીરજ ઊભો હતો ત્યારે ચિરાગ સાથે મસ્તી કરી હતી, જેમાં ચિરાગને માઠું લાગી આવતા ખિસ્સામાંથી ચપ્પુ કાઢીને નીરજ પર જીવલેણ હુમલો કર્યો હતો. આ ઘટનામાં વેસુ પોલીસે હુમલાખોર ચિરાગ ઉર્ફે ગરમ ચંપક પટેલની ધરપકડ કરી છે. સીસીટીવી કેમેરામાં ચિરાગ હાથમાં ચપ્પુ લઈ પહેલા જમવા બેઠેલા એક શખ્સ સાથે માથાકૂટ કરતો દેખાય છે અને પછી નીરજ તેની સાથે મસ્તી કરવા જાય એટલે તેના પર ચપ્પુના ત્રણ ઘા મારતો દેખાય છે. જાતે જ પોતાનું ટી શર્ટ ફાડી નાખ્યું અને ચપ્પુ ફેરવતો હતો. ચિરાગ ચરસી હોવાની વાત છે. અગાઉ પણ ચિરાગ ઉર્ફે ગરમે પોલીસ પર હુમલો કર્યો હતો. વેસુ જોલી પાર્ટી પ્લોટની પાછળની હેપી રેસિડેન્સીની ગલીમાં ચિરાગની બેઠક છે, જ્યાં આઠ ટોળકીનો અડીંગો રહે છે. કેમેરામેન સેનિલ વિરાણી સાથે વિશાલ છેટા, માનવ પ્રભા ન્યૂઝ, સુરત.
અમારા વિડિયોની નવી નવી અપડેટ મેળવવા માટે સબસ્ક્રાઇબ કરો માનવ પ્રભા ન્યૂઝ ચેનલને. બેલ આઇકન ક્લિક કરો લેટેસ્ટ વીડિયો સૌથી પહેલા મેળવવા માટે.